ભારતના ઇતિહાસમાં પેશવાઓના શાસનની જો વાત કરીએ તો શાહુજીએ બનાવેલ પ્રથમ પેશવા હતા બાલાજી વિશ્વનાથ, જેનો સમયગાળો 1713થી લઈને 1720 સુધીનો હતો. તેઓ એક બ્રાહ્મણ હતા અને તેઓએ પોતાની રાજધાની છે એ પુણેમાં બનાવી હતી. ત્યાં બાલાજી વિશ્વનાથ પછી તેના ઉત્તરાધિકારી તરીકે એના પુત્ર એટલે કે બાજીરાવ પ્રથમ છે, જેનો સમયગાળો 1720થી 1740. તો બાજીરાવ પ્રથમ છે એ પેશવાઓનો શાસક બન્યો. બાજીરાવ પ્રથમ છે એ એક કુશળ યોદ્ધા હતા. ઇતિહાસકારોના મતે તે પ્રથમ મહાન પેશવા બન્યા. બાજીરાવ પ્રથમ છે જેઓ એક પણ યુદ્ધ છે એ હારતા ન હતા. તેમણે હૈદરાબાદના નિઝામને હરાવ્યા અને બુંદેલખંડ, માળવા અને ગુજરાત ઉપર વિજય મેળવ્યો હતો. બાજીરાવ પ્રથમે મરાઠા સામ્રાજ્ય છે એ બંગાળથી લઈને મૈસૂર સુધી વિસ્તારેલું હતું. ટૂંકમાં મરાઠા સામ્રાજ્યને એને મજબૂત બનાવેલું હતું. બાજીરાવ પ્રથમે મહત્વનું જો કામ કર્યું હોય તો એમને મરાઠા સંઘની રચના કરી. ત્યાર પછી નાના સાહેબ તરીકે ઓળખાતા બાલાજી બાજીરાવ છે એ કહેવાય છે કે મરાઠા સામ્રાજ્યના વાસ્તવિક પેશવા છે એ બન્યા, જેનો સમયગાળો હતો 1740થી લઈને 1761. બાલાજી બાજીરાવના સમયમાં અહેમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ 1761માં થયું હતું, જેમાં મરાઠાઓના 50,000થી પણ વધારે મરાઠાઓ હતા એ દગાખોરીના કારણે મૃત્યુ પામેલા હતા અને ત્યારથી જ મરાઠા સામ્રાજ્યની પતનની શરૂઆત થઈ ગઈ. બાલાજી બાજીરાવ બાદ માધવરાય પ્રથમ છે, એમના પુત્ર, એ છે એ ત્યાર પછી પેશવા બન્યા અને માધવરાય પ્રથમ છે એ ફક્ત 11 જ વર્ષ એને શાસન કર્યું, જેનાથી મરાઠા સામ્રાજ્ય છે એની ફરી પાછો છે એ મરાઠા સામ્રાજ્યની શક્તિ ફરી પાછી વધી. હવે ઇતિહાસકારોના મત મુજબ કહેવાય છે કે નારાયણ રાવ જે હતા એની હત્યા એના કાકા રાઘોબાએ કરાવી અને પછી પોતે પેશવા બની ગયા. પણ આ વાત છે કેટલાક સરદારોને ન ગમીને એનો વિરોધ કર્યો અને એ રાઘોબાને હટાવીને નારાયણ રાવના પુત્ર માધવ નારાયણ બીજાને રાજગાદી અપાવી. આમ અંદરો અંદર લડાઈના કારણે અને અંગ્રેજોએ છે ટોટલ મરાઠાઓ સાથે ત્રણ એંગ્લો મરાઠા યુદ્ધ કરી. બીજી બાજુ જ્યારે બાજીરાવ બીજાએ વેલેસ્લીની સહાયકારી યોજનાનો સ્વીકાર કરેલો હતો. આ બાજીરાવ બીજાના સમયમાં, જેનો સમયગાળો છે 1796થી લઈને 1818, બાજીરાવ બીજાના સમયગાળામાં બીજો એંગ્લો મરાઠા વિગ્રહ અને ત્રીજા એંગ્લો મરાઠા વિગ્રહ થયો હતો, જેમાં બેયમાં મરાઠી સત્તાનો અંત થયો. જ્યારે ત્રીજો એંગ્લો મરાઠા વિગ્રહ થયો હતો ત્યારે બાજીરાવ બીજા છે એને હરાવી દેવામાં આવ્યો અને મરાઠા સામ્રાજ્યમાંથી એને કાઢી અને કાનપુર વસાવીને એને 8 લાખનું પેન્શન બંધાવી દેવામાં આવ્યું હતું. ત્યાર પછી બાજીરાવ બીજા પછી જ્યારે એના દત્તક પુત્ર હતા નાના સાહેબ પેશવા, એ જ્યારે આવ્યા ત્યારે એનું જે પેન્શન હતું અને એનું જે બિરુદ હતું એ અંગ્રેજોએ શું કર્યું કે છીનવી લીધું, એનો વિરોધ કર્યો. તો નાના સાહેબ પેશવાએ અંગ્રેજો સામે વિરોધ પણ કર્યો, પણ છતાં પણ હારી જતા નાના સાહેબ પેશવા છે એ કહેવાય છે કે નેપાળ ચાલ્યા ગયા. આમ ત્રણે ત્રણ એંગ્લો મરાઠા વિગ્રહમાં મરાઠાઓનો શું થયું તો કે હાર થઈ અને મરાઠા સત્તાનું ત્યાં જ પતન થયું. તો આ હતું પેશવાઓનો શાસન વિશેનું ચાર્ટ. Thank.